નમસ્કાર મિત્રો, ખેડૂતો માટે મોટો ઝટકો, કારણ કે ગણોતધારા કાયદાની અંદર જે ધરખમ ફેરફાર જોવા મળી રહ્યો છે. તો લોકસભાની ચૂંટણી પછી ગુજરાતમાં હાલના ગણોતધારા કાયદામાં અમુક ફેરફારો જે નિશ્ચિત દેખાઈ રહ્યા છે. જો આ ફેરફારો થશે તો ગમે તે વ્યક્તિ એ ખેડૂત બની શકશે. હાલના જમીનના કાયદામાં ફેરફારો એ રીતે કરાશે કે જેથી સરકારને પ્રીમિયમની આવકમાં કોઈ ફેર તો ના જ પડે, પણ તેની આવક પણ વધી જાય. જો ગણોતધારા કાયદાની અંદર જો આ નિયમ લાગુ કરવામાં આવશે તો ગમે તે વ્યક્તિ એ ખેડૂત બની જશે અને સરકારને પણ તેની આવકમાં વધારો થશે. તો આપણે ગણોતધારાના કાયદાને લઈને સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં મેળવીશું. તો વિડીયોને પૂરેપૂરો જોજો અને જો ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી વિડીયોને લાઇક કરી દેજો. અત્યારે ગુજરાતમાં ગણોતધારા કાયદામાં તેમજ જૂની શરત અને નવી શરતની જમીનના કાયદામાં અનેક પ્રકારની વિસંગતતા જોવા મળે છે. જૂની શરતની જમીન અને નવી શરતની જમીનને લઈને પણ ઘણી બધી ગૂંચવણો છે. તેનું પ્રીમિયમ ભરવામાં પણ નાગરિકોને ભારે મુશ્કેલીઓ નડી રહી છે, જેમાં અધિકારીઓને ભ્રષ્ટાચાર કરવાની જ્યારે દલાલોને મલાઈ ખાવાની મજા પડી ગઈ છે. બીજી બાજુ ખેડૂતોને પણ પોતાની મહામૂલી જમીનના પૂરતા ભાવ મળી શકતા નથી, કેમ કે ખેડૂતો પોતાની ખેતીની જમીન માત્ર અન્ય ખેડૂતોને જ વેચી શકે છે. ખેડૂત ન હોય તેવા લોકોને ખેતીની જમીન વેચી શકાતી નથી. જો અન્ય લોકોને ખેતીની જમીન વેચવી હોય તો સૌપ્રથમ તેને બિનખેતી કરવી પડે, જેમાં કુલ જમીનના જંત્રીના 35થી 40% જેટલું સરકારને પ્રીમિયમ ભરવું પડે. અન્ય કેટલો ખર્ચ પણ થાય છે. ત્યારબાદ આ જમીન એ ખેડૂત સિવાય અન્ય કોઈ પણ વ્યક્તિને વેચી શકાય છે. આ સ્થિતિમાં મોટે ભાગે ખેડૂતને આર્થિક નુકસાની ભોગવવાનો વારો આવે છે. આ સંદર્ભમાં સરકારમાં અનેક વખત કશુંક કરવાની રજૂઆતો થઈ છે. આ વખતે સરકારે પણ કોઈ ઠોસ પગલાં ભરવાનું મન બનાવી લીધું છે, જેથી સરકારે 3થી 4 મહિના પહેલા જ નિવૃત્ત સચિવ જે CL મીનાના અધ્યક્ષસ્થાને એક કમિટી બનાવી છે. હાલમાં અભિયાન ચાલી રહ્યો છે. જિલ્લાના અધિકારીઓ પાસેથી મીના ફીડબેક જે લઈ રહ્યા છે, કઈ કઈ કલમો વધારે કડક છે, તેમાં હવે કેવા ફેરફારો કરી શકાય. હાલમાં જૂની શરતની જમીનને નવી શરતમાં ફેરવવા માટે કેટલીક અરજીઓ આવી રહી છે, તેમાં શું અને કેટલી મુશ્કેલીઓ આવી રહી છે, તેને કઈ રીતે ઘટાડી શકાય તેની સમીક્ષા પણ કરાઈ રહી છે. કાયદામાં સુધારા કરવા હોય તો વિધાનસભામાં તેના માટેનું બિલ એ લાવવું પડશે. કમિટીના સભ્યો જુદા જુદા કલેક્ટરો, જમીનના માલિકો અને જમીનના કાયદાના જાણકારો સાથે સતત મિટિંગ કરીને વિવિધ જાણકારી મેળવી રહ્યા છે. એટલું જ નહીં, કેટલાક સભ્યોને ગુજરાતની બહાર અન્ય રાજ્યોમાં પણ મોકલાયા છે. તેઓ ત્યાં જઈને ત્યાંના ગણોતધારા કાયદાની જુદી જુદી કલમો અંગેની જાણકારી મેળવી રહ્યા છે.
ત્યારબાદ ગુજરાતમાં ખરેખર શું અને કેવા સુધારા કઈ રીતે થઈ શકે તેનો અહેવાલ તૈયાર કરીને કમિટીને અપાશે. ત્યારબાદ કમિટી આ અંગે એક રિપોર્ટ તૈયાર કરીને સરકારને આપશે. અહેવાલના આધારે સરકાર આ સંદર્ભમાં કોઈ નિર્ણય કરશે. સચિવાલયના સૂત્રો જણાવે છે કે આગામી એક મહિના દરમિયાન કમિટી પોતાનો રિપોર્ટ સોંપી શકે છે, એટલે કે લોકસભાની ચૂંટણી પછી આ અંગેનો નિર્ણય લેવાશે. કેન્દ્ર સરકારની લીલી ઝંડી મળ્યા પછી જ કાયદામાં ફેરફાર કરવાનો નિર્ણય જાહેર કરાશે. કાયદામાં સુધારા વધારા કરવા હોય તો વિધાનસભામાં તેમના માટેનું બિલ લાવવું પડશે અને ઓર્ડિનન્સ પણ લાવી શકાય. હાલમાં કોઈ નાગરિકને ખેડૂત થવું હોય તો ના થઈ શકે. અત્યારે સ્થિતિ એવી છે કે જે પરિવારમાં દાદા, પિતા કે પરદાદા ખેડૂત હોય તો તેના પરિવારના સભ્યો જ ખેડૂત ગણાય છે, એટલે કે માત્ર વારસાઈથી જ ખેડૂત થઈ શકાય છે, જેના માટે તેમની પાસે જૂની કે નવી શરતની જમીન હોવી જોઈએ. એ સિવાય અન્ય કોઈ લોકો ખેડૂત બની શકતા નથી. જાણકારો કહે છે કે મહારાષ્ટ્ર અને ગુજરાતમાં ગણતધારાનો કડક કાયદો છે, જ્યારે દેશના અન્ય રાજ્યોમાં કાયદો છે પરંતુ એટલો બધો કડક નથી. મોટાભાગના રાજ્યોમાં ગણોતધારાનો કાયદો ખૂબ જ સરળ છે, કોઈ મોટી ગૂંચવણો નથી, ઘણી બધી છૂટછાટો પણ મળે છે. કાયદામાં ફેરફાર બાદ ઉદ્યોગો માટે ખેતીની જમીન ખરીદીનો માર્ગ સરળ બની જશે અને ગુજરાતમાં જો ગણોતધારા કાયદામાં ધરખમ ફેરફાર થશે તો ગુજરાતના જ મોટા ગજાના કેટલાક બિલ્ડરો અને ઉદ્યોગપતિઓ માટે ખેતીની મોટી જમીનની ખરીદી માટેનો માર્ગ જે મોકળો થઈ જશે. આ કાયદામાં ફેરફાર થયા બાદ મોટા ઉદ્યોગો ખેતીની મોટી જમીન ખરીદી લેશે, એટલે કે જમીનના ભાવમાં પણ અસાધારણ વધારો થઈ જશે. તેમજ ખેતીની જમીનનું વેચાણ થયા બાદ તેના પર કોન્ક્રીટના જંગલો ઊભું થવાનું જોખમ પણ ઊભું થશે. આ અંગે કમિટીના સભ્યો અને અમુક અધિકારીઓનો સંપર્ક કરવાના પ્રયાસો કર્યા, પણ તેઓ મિટિંગમાં જે વ્યસ્ત હોવાનું કહીને આ અંગે કશું બોલવાનો ઇનકાર કર્યો છે. તો હાલમાં તો નહીં, પરંતુ જે લોકસભાની ચૂંટણી પછી જે મોટા ફેરફારો થઈ શકે છે અને ખેડૂતોની જમીન જે ગમે તે વ્યક્તિ ખરીદી શકે છે. તો મિત્રો, આ હતી મહત્વની માહિતી. માહિતી પસંદ આવે તો વિડીયોને લાઇક કરી ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. જય હિન્દ, જય ભારત.